સુરત જિલ્લાના તાતીથૈયા વિસ્તારમાં એક ચિંતાજનક મામલો સામે આવ્યો છે. ઇન્ડિયન પબ્લિક સ્કૂલની બાજુમાં આવેલી ડાઇંગ મિલમાંથી નીકળતા ગાઢ અને ઝેરી ધુમાડાથી બાળકોના સ્વાસ્થ્યને ગંભીર જોખમ ઊભું થયું છે. સ્કૂલના વાલીઓની પેરેન્ટ્સ એસોસિએશને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને લેખિત ફરિયાદ કરી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. વાલીઓના જણાવ્યા અનુસાર, ડાઇંગ મિલમાંથી દરરોજ પાર્ટિક્યુલેટ મેટર અને રાસાયણિક તત્વો ભરેલો ધુમાડો સ્કૂલના મેદાન અને વર્ગખંડોમાં પ્રવેશી જાય છે, જેના કારણે બાળકોને શ્વાસની તકલીફ, આંખોમાં બળતરા અને થાક જેવી સમસ્યાઓ થાય છે. આંકડાઓ વધુ ચિંતા જગાવે છે. 2018માં સુરતના ઔદ્યોગિક વિસ્તારોમાંથી 77,000 ટનથી વધુ પ્રદૂષક તત્વો વાતાવરણમાં ફેલાયા હતા, જેમાં મોટો હિસ્સો ઔદ્યોગિક એકમોનો હતો. જિલ્લા શિક્ષણ અધિકારીએ ફરિયાદની પુષ્ટિ કરી તાત્કાલિક તપાસ અને કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. વાલીઓએ ચેતવણી આપી છે કે જો ઝડપી પગલાં નહીં લેવાય તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે.